સુપ્રીમના ચુકાદાને લઈ આંબેડકર હોલમાં મહાસંમેલન યોજાયું. ગાંધીનગર સેક્ટર બારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું મહાસંમેલન યોજાયું.
સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની કન્સેન્ટ લીધા વગર, કોઈપણ પ્રકારનું ડિસ્કશન કે ડિબેટ કર્યા વગર સીધું એક જજમેન્ટ પારિત કરી દીધું છે અને આ જજમેન્ટની અંદર શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના અનામતમાં ક્રિમી લેયર લાગુ કરવા બાબતેનો ચુકાદો આપવામાં આવ્યો છે. અમારી માગણી એ છે કે કેન્દ્ર સરકાર આ બાબતે તાત્કાલિક રિવ્યૂ પિટિશન ફાઇલ કરે. કેન્દ્રની જે એનડીએ સરકાર છે એ એનડીએ સરકાર તાત્કાલિક સંવિધાન સંશોધન બિલ પારિત કરે અને શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબનું જે અનામત છે એને ભારતના બંધારણના અનુસૂચિ નવની અંદર દાખલ કરવામાં આવે અને કોર્ટના ઇન્ટર જે કંઈ પણ એનો ઇન્ટરફિયર છે એનાથી એને દૂર રાખવામાં આવે. અને જો આ બાબતે ગંભીરતા દાખવવામાં નહીં આવે તો સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો દ્વારા એકવીસ એકવીસ ઓગસ્ટના દિવસે સમસ્ત ભારત બંધ માટેનો કોલ આપવામાં આવ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.